અને એની માને કહે છે કે લાડે કોડેથી પરણીને લાયા અને ભૂતિયા મહેલની અંદર વાસ દીધો. ચમ કે તમે ભૂતિયા મહેલની અંદર એને વાસ દીધો? પણ કે માતાજીને કે નથી માનતી. તે કે કોઈ માતાજીને માને, કોઈ પિતાજીને માને, મૂળ તો સત વસ્તુ તો એક જ છે ને. કે ભાઈ જે માને તું માને તો કે લીયા ગીરે, ભલન ભગવાનને માનતી આમાં કે ભવાડા બહુ કરી રહે છે. ધોધમાર વરસાદ પડતો હતો. પછી એક ભાભા હાલ્યા આવતા હતા, મસ્જિદ નામ સજુ કાઢેલું હતું, અહીંયા ઘડીક સાંય વાંથે ઊભા રહ્યા. એટલે રામ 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 બોલવા મનાણા. માલકોરશી મુલ્લાજી આયા કે એ હિન્દુડા કે ચમ કે રામ રામ બકેશ, કે અલ્લાહ અલ્લાહ બોલ, નકર ક્યાંથી હાલતો થા. અલ્લાહ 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 બોલ, આગો ગયો એટલે કે અલ્લાહ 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 રામ રામ રામ. એ હિન્દુડા કે દોનું કેમ બકતા હે? કે મુલાજી શું કરું? કે માલિકો કે રામ બેઠા છે ને કે અલ્લાહને ઘૂસવા નથી દેતા, હું કરું? કે તો આ વ્યો જા. કે ના ના હવે અલ્લાહ અલ્લાહ બોલીશ. પણ જે માલિકો જે રટના થઈ જશે ને એ પછી ભૂલાતું નથી. એમ કે કોઈ અલ્લાહને માને, કોઈ રામને માને, કોઈ માતાજીને માને, કોઈ પિતાજીને માને, જગતની અંદર બધા દેવો છે, ઉર્ધન છે, મેલડી છે, માતાજી છે, બધાની અંદર સત વસ્તુ એક જ વસી રહી છે. એમાં તમે શું કામ ના પાડો છો? કે તો ભાઈ મનાય જા, અમને જે હોય ગામના કહે છે કે ભૂતિયા મહેલની અંદર વાસ દીધો, માનત કે લીયાય જા. સજનાબાઈએ તો પ્રધાનોને મોકલ્યા કે તમને તમારા નણંદબા કે સજનાબા મળવા આવે છે. મીરાબાઈ બિચારા રાજી થઈ ગયા. દીપમાળા પ્રગટી, ભગવાનના ઢોલ નગારાને બધું હાબદું કર્યું, હામયું કે બધાને લેવાનું છે, મારા નણંદબા આવે છે. ફૂલની આમ પથારી કરી દીધી, હાલ અહીંયા કણ ફૂલ પાથરી દીધા. એટલે વાગતા ગાજતા સજનાબા આયા ને તો લેવા ગયા હતા કે ઓહો, આને કે હું શું સમજાવીશ. આસન માથે બેહર્યા, મીરાબાઈ પડખે બેઠા કે બોલો સજનાબા કે શું તમારી કે સેવા કરું? કે આમાં ક્યાં તે કઈ ખામી રાખી છે? હું તો તને કે કહેવા આવી છું. કે શું? કે આ તારે ચેવું દુઃખ?
રાણાજીને તમે વર્યા મોટું રાજ અને ભૂતિયા મહેલમાં તમારો વાસ, એટલે કે હાલો રાજધાનીની અંદર. કે પણ હું તો કે એમની અર્ધાંગના છું, એટલે મારે એ કેમ કરવું જોઈએ ને, મને આ વાસ દીધો. પણ કે આ ચેવું દુઃખ? કે દુઃખ જરાય નથી નણંદબા. કે કા? કે હું બાળપણથી વરી ચૂકી છું. કે એક કોઈ તો કે સતીની વાત કરે છે કે હું સતી છું, અને કે સતીઓને કે કઈ બે પતિઓ હોય, પણ કે દેહવાળા પતિની વાત હું નથી કરતી.
પાણીનું અંદર ધરા ધરી દેતો.
નિરંજન નિરાકાર જે મારા ભગવાન છે એના નામને હું વરી ચૂકી છું. કે આવું તને જ્ઞાન કે કોને દીધું ને આવું કોને જેવી રીતે કે છે એ સજના બા મને જેમ છે એમ સંભળાવો. એટલે મીરાબાઈ શું કહે છે? સદગુરુએ જુગતી કીધી મને વરતો રૂડાને દીધી. કુળ સજની સારું જોયું મારા ભવનું દુખડું ખોયું. કુળ સજની સારું જોયું મારા દેહનું દુખડું ખોયું. મારા દેહનું દુખડું ખોયું. મારા ગુરુએ મૂર્ત સારું લીધું, પરે બ્રહ્મ છે સગપણ કીધું. મારા ગુરુએ મૂર્ત સારું લીધું, પરે બ્રહ્મ છે સગપણ કીધું. સદ ગુરુએ જુગતી કીધી મને વરતો રૂડાને દીધી. જૂનામાં સાસરિયું મારું મયરિયું લાગે ખારું. જૂના સાસરિયું મારું મયરિયું લાગે છે ખારું. મયરિયું લાગે ખારું. મારા પિયુનો સતસંગ ઊંધો મયરિયો લાગે ભૂંડો, મારા પિયુનો સતસંગ ઊંડો, મૈયરિયો લાગે ભૂંડો. સદગુરુએ સુગતિ કીધી, મને વરતો રૂડાને દીધી, મન વરતો રૂડાને દીધી.